અમદાવાદના શેલા વિસ્તારમાં વરસાદી પાણી અને ગટરના પાણીની ગંભીર સમસ્યાએ સ્થાનિક રહેવાસીઓને હેરાન કર્યા. આકાશ રેસિડેન્સી પાસેનો રોડ ગટરના પાણીમાં ગરકાવ થયો અને આ વિસ્તારમાં છેલ્લા ચાર મહિનાથી ગટરના પાણીનો નિકાલ ન થતા દુર્ગંધ અને રોગચાળાનો ખતરો વધ્યો. આ ઉપરાંત વીજ થાંભલાઓના ખુલ્લા કનેક્શન અને તૂટેલા રોડની સમસ્યાએ પરિસ્થિતિને વધુ ગંભીર બનાવી, જેનાથી રહેવાસીઓને અવરજવરમાં મુશ્કેલી અને સુરક્ષાની ચિંતા સતાવી રહી છે.
અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલા આકાશ ટાવર પાસે રોડ જે છે સમગ્ર પાણી મગ્ન જોવા મળી રહ્યા છે અને અત્યારે હાલ જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે સંપૂર્ણ રોડ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે અને સાથે જ અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે ડ્રેનેજ લાઇનની કામગીરી છે તે ચાલી રહી છે, તેના કારણે આ પ્રકારની જે સ્થિતિ છે તે થયેલી જોવા મળી છે. આપણી જે સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. કાકા, રોડ કેટલા સમયથી આ પરિસ્થિતિ છે? પહેલા વરસાદમાં જ આવી સ્થિતિ જોવા મળી રહી છે.
છેલ્લા બે ત્રણ વર્ષથી આવું જ પરિસ્થિતિ છે. અહીંયા તો અમારે તો વરસાદ બી જરૂર નથી હોતી. આ ગટરનું પાણી તો વગર વરસાદે બી અહીંયા પાણી ભરાતું જ હોય છે. અને
ગટરના પાણી ભરાયેલા છે, અત્યારે હાલ સ્મેલ પણ આવી રહી છે, કેટલી અગવડતા પડી રહી છે?
હા, બહુ બહુ જ. અને બાળકો અને એમને નિશાળે જવા માટે સવારે તમે આવીને જુઓ તો અહીંયા આખો બહુ પ્રોબ્લેમ થાય છે. અને આકાશના આ ગેટ સામે તો કાયમ પાણી હોય જ છે.
જી ચોક્કસથી, જે પ્રમાણે સ્થાનિક છે તેઓ કહી રહ્યા છે કે જે સમગ્ર પાણી દેખાઈ રહ્યા છે તે ગટરના પાણી અહીંયા બહાર આવતા જોવા મળી રહ્યા છે અને જે સ્થાનિક લોકો છે તેમને હાલાકી ભોગવવાનો પણ અહીંયા વારો આવેલો અત્યારે હાલ જે છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે આ પ્રકારની સ્થિતિ અત્યારે હાલ અમદાવાદના શેલા વિસ્તારમાં જોવા મળી રહી છે. Dhaval Barot, G S T V, Ahmedabad.